ગિરિકંદરાઓના ગોદમાં રમતું સિહોર શહેર આજે વાદળછાયા વાતાવરણમાં અને રીમઝીમ વરસતા વરસાદમાં trekking કરવા ઉપડી ગયા. તો આજે આપણે એવી સુંદર જગ્યાએ જઈ રહ્યા છીએ કે જ્યાં બસ કુદરત, કુદરત અને કુદરત જ છે. તો ચાલો તમને લઈ જાઉં છું શિહોરમાં આવેલ એક સુંદર જગ્યા ચંદ્રમૌલેશ્વર મહાદેવના મંદિરે, કે જ્યાં કુદરતે અફાટ સૌંદર્ય વેરેલું છે. તો આજે મિત્ર અમિતભાઈની સાથે, કે જે શિહોરના અનેક ડુંગરોના આવા રળિયામણા સ્થાનો જાણે છે, એના સથવારે આપણે આજે નીકળી ગયા trekking કરવા. અને શિહોરના લોકલ લોકોએ પણ ઓછી જોઈ હોય એવી આ જગ્યા છે ચંદ્રમૌલેશ્વર મહાદેવ. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મુક્ષીયમામૃતાત. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનામ મૃત્યોર્મુક્ષીયમામૃતાત.
મહાદેવ.
મહાદેવ હર.
આવો ચંદ્રમૌલેશ્વર દર્શન કરવા સિહોર.
સિહોરની ભૂમિ છોટે કાશી.
ખૂબ ઊંચાઈ અને અડાબીડ જંગલ વચ્ચે આવેલું ઊંચું સ્થળ એટલે ચંદ્રમૌલેશ્વર મહાદેવ, કે જ્યાં પહોંચવા કઠિન રસ્તો છે. ત્યાં પહોંચ્યા બાદ ગુજરાતી હોય ત્યાં ચા તો હોય જ, તો આખા દૂધની રગડા જેવી ચા ત્યાં ઉપર જઈને બનાવી અને બંને મિત્રોએ ચાની ચુસ્કી લગાવી અને બબે કપ ચા પી ગયા. ત્યારબાદ સમાધિમાં બેસી ગયા અને કુદરતનો આનંદ લૂંટ્યો. ચારે બાજુ વાદળછાયું વાતાવરણ હતું.
અને સામે દેખાતું તળાવ, નીચે દેખાતું હતું આ નગર સિહોર નગર. તો આવું રળિયામણું સ્થળ. trekking કરીને નીચે ઉતર્યા બાદ રૂખડા શેરીએ ગયા, જ્યાં ખૂબ જ પુરાણા રૂખડા દાદાનું વૃક્ષ આવેલું છે, જેને ખૂબ પવિત્ર માનવામાં આવે છે. અને આ રૂખડા દાદાનું વૃક્ષ લગભગ ત્રણસો વર્ષ પુરાણું છે એવું માનવું છે. આ વૃક્ષના થડનો ઘેરાવો એવો છે કે લગભગ દસ માણસોના બાથમાં પણ ના આવે. અને વિશેષતા એ છે કે એક જૂના મકાનના ફળિયામાં આ વૃક્ષ આજે પણ અડીખમ ઊભેલું છે. તો આજનો વ્લોગ કેવો લાગ્યો જણાવજો, અને જો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક અને ફોલો કરી દેજો, અને હા, શેર કરી દેજો. અને આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરવા વિનંતી. આભાર. જય હિન્દ, જય ભારત.